નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ હેલ્પફુલ દોસ્તમાં. તો જેની આતુરતાથી બધાએ રાહ જોઈ રહ્યા હતા ભરતીની, તે પોલીસ ગુજરાત પોલીસમાં ભરતી ચાલુ થઈ ગયેલી છે. તેના ઓનલાઈન ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયેલા છે, જેનો આપણે અલગથી એક વીડિયો બનાવેલો છે. તમે ઓનલાઈન કઈ રીતે ભરવું ફોર્મ તેમાં જઈને તે એ વીડિયો જોઈ શકો છો. અને આપણે આ વિડીયોમાં જોઈએ કે જે ભરતી દરમિયાન જેમાં દસ શારીરિક ખામી આપેલી છે, જો તેમાંથી કોઈ પણ હશે તો તેના માટે અયોગ્ય ગણવામાં આવશે અને તમારી જે પણ મહેનત હશે અત્યાર સુધીની તે બધી વેસ્ટ જશે. ઉમેદવાર આપણે આગળ જોઈએ તો ઉમેદવાર નીચે જણાવ્યા પૈકીની એક કરતાં વધારે શારીરિક ખામી ધરાવતો હશે તો તે શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. તો જો વાંકા ઢીચણવાળા, જો કોઈ વાંકા ઢીચણવાળા હોય તો તેને પણ અયોગ્ય ગણવામાં આવે ભરતી માટે. પછી ફૂલેલી છાતી હોય તો તે પણ અયોગ્ય ગણવામાં આવે. ત્રાસી આંખ હોય તો તેને પણ અયોગ્ય માનવામાં આવશે મેડિકલમાં. પછી સપાટ પગ હોય તો તે પણ અયોગ્ય ગણવામાં આવે મેડિકલમાં અને તે પણ ફેલ ગણાશે. કાયમી અતિશય ફૂલેલી નસ હોય શરીરમાં તો તેને પણ અયોગ્ય માનવામાં આવે. ફૂલેલો અંગૂઠો હોય એ પણ અયોગ્ય ગણવામાં આવશે. અસ્થિભંગ અંગ હોય, કોઈ પણ ભાંગેલા તૂટેલા એવો કોઈ અંગ હોય તો તે પણ અયોગ્ય માનવામાં આવે. સડેલા દાંત હોય એને પણ અયોગ્ય માનવામાં આવશે અને કાઢી નાખવામાં આવશે. ચેપી ચામડીના રોગ હોય કોઈ તો એ પણ હોય તો એને પણ અયોગ્ય માનવામાં આવશે. અને રંગ અંધત્વની ખામી હોય, એટલે તમારે કોઈ રંગ ઓળખવામાં મુશ્કેલી આવતી હોય તો તે પણ અયોગ્ય માનવામાં આવશે. તો આ દસ જે આપેલી છે ખામી તે તમારે જોઈ લેવી, તમારા મિત્રોને પણ શેર કરવી. આમાંથી જો કોઈ ખામી તેનામાં દેખાય તો ફોર્મ ભરવો વ્યાજબી નથી, મહેનત બધી માથે પર છે. એટલે આ રીતે શારીરિક ખામી હશે તો તે કાઢી નાખવામાં આવે છે. અને નોંધ છે કે મુદ્દા નંબર દસ જે રંગ અંધત્વની ખામી છે તે જેલ સિપાહી મહિલા પુરુષ માટે લાગુ પડતી નથી. એટલે કે આ દસ નંબરની છે તે જ એક જેલ સિપાહીમાં લાગુ પડશે નહીં, પણ ઉપરની છે એ તો બધી લાગુ પડે જ છે મેડિકલમાં. એટલે ફોર્મ ભરવા પહેલાં આ માહિતી મેળવી લેવી, તમારે જોઈ લેવું, ત્યારબાદ જ આગળ ફોર્મ ભરવું. અને તમારા આ માહિતી તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્રોને શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપ હોય તેમાં શેર કરજો આપણો વીડિયો. અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો તમારા અને આપણા ચેનલ સબસ્ક્રાઈબ પણ કરવાનું ના ભૂલતા. અને ભરતીમાં તો આમ જે ભરતી આવી છે તેમાં પાસ થઈ જાઓ એના માટે ઓલ the best. અને આપણો વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.